તળાજા શહેરના લક્ષ્મીનગર વિસ્તારમાં ગટરનું ગંદુ પાણી પીવાના પાણી સાથે ભળી જતા સ્થાનિક લોકોએ નારાજગી વ્યક્ત કરી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના રોડ રસ્તા અને ગટરના ગંદા પાણીનો પ્રશ્ન છેલ્લા ઘણા સમયથી યથાવત રહ્યો છે, છતાં પણ જવાબદારોના પેટનું પાણી હલતું નથી તેવો જ અનુભવ તળાજા શહેરમાં લક્ષ્મીનગર વિસ્તારના લોકોને થયો છે. છેલ્લા થોડા દિવસથી ગટરનું ગંદુ પાણી પીવાના પાણી સાથે ભળી જતા અને અહીંના લોકોના જણાવ્યા અનુસાર સ્થાનિક તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી, ત્યારે આગામી સમયમાં પ્રશ્નનું નિરાકરણ ન આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ભાઈ ભીખાભાઈ બોરીચા, ગુજરાત દલિત અધિકાર સંઘ જિલ્લા પ્રમુખ, રેસિડેન્ટ લક્ષ્મીનગર તળાજા. અમારા અનુસૂચિત જાતિ જિલ્લા પ્રમુખ પીટી રાઠોડ સાહેબ દ્વારા અને લક્ષ્મીનગરના રહીશો દ્વારા એક માસ અગાઉ નળ અને ગટર બંને સાથે જોડાઈ ગયેલો હોય પાણી અમારે પીવા માટે મજબૂર બન્યા છે. લોકો પાણીના કેન લાવે છે, વેચાતા લાવે છે. એક મહિના છતાં નગરપાલિકાના ચીફ ઓફિસર, મામલતદાર શ્રી, ડેપ્યુટી કલેક્ટર શ્રી વગેરેને રજૂઆત કરી પણ તંત્રના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. તો વહેલી તકે અમારો પ્રશ્ન દૂર થાય, અન્યથા અમારે સોમવારથી મામલતદાર કચેરીએ જન આંદોલન કરવાની ફરજ પડશે અને જેની જવાબદારી જે તે લાગતા વળગતા અધિકારીઓની રહેશે.
મારું રાકેશ કુમાર હિંમતલાલ એડવોકેટ, તળાજા, લક્ષ્મીનગર.
કઈ જગ્યાએ રહેવાનું? તમારે અત્યારે શું અ, પ્રશ્ન છે?
અમારે અહીંયા લક્ષ્મીનગર વિસ્તારમાં એક મહિનાથી ઉપરથી જે ગટરનું પાણી છે એ નળના કનેક્શન સાથે ભળી ગયેલું છે અને મામલતદાર ઓફિસ, ચીફ ઓફિસર તેમજ ડેપ્યુટી કલેક્ટર સાહેબને કહેવા છતાં આનું કોઈ પણ નિરાકરણ કરવામાં આવેલ નથી. તેમજ ભાજપના પ્રમુખશ્રી દ્વારા પણ આનું અગાઉ આવેદન આપવામાં આવેલું, ત્યાં ત્યાંનું પણ કોઈ પણ જાતનું નિરાકરણ કરવામાં આવેલ નથી.
અનુસૂચિત જાતિ મોરચાના પીટી રાઠોડ સાહેબ.
મારું નામ અર્જુન સોસા, તળાજા નિવાસી, લક્ષ્મીનગરમાં રહું છું. ઘણા ગોપનાથ રોડ.
આપનો શું પ્રશ્ન છે અત્યારે?
ઘણા સમયથી અહીંયા ગટરનું પાણી ઉભરાય છે અને એનું પાણી નળમાં હારે ભેગું થઈ જાય છે. એના કારણે રોગચાળો અમારા સોસાયટીમાં થોડો બાળકોને થાય છે. અમે ચીફ ઓફિસર, મામલતદાર, કલેક્ટરને રજૂઆત કરી છે, છાપામાં બોર્ડ આવ્યું છે, પણ હજી સુધી કોઈ જાતનું નિરાકરણ થતું નથી. અમારો આ પ્રશ્ન છે, જેમ બને એમ વહેલા છતાં એ દૂર કરે.